મિત્રો, તમારે જો બાંડિયાબેલી જંગલમાં દર્શન કરવા જવું હોય ને તો જો આવો ગેટ આવશે અહીંયા. આ અમે ગેટે પહોંચી ગયા છે. અહીંયા ચિત્તાનું અને દીપડાનું ચિત્ર દોરેલું છે. આવો ગેટ આવશે અને અહીંથી તમે આગળ જશો તો તમને અહીંયા બાંડિયાબેલીનો રસ્તો અહીંયા અંદર જોવા મળી જશે. અને અમે પહોંચી ગયા છે. તો હાલો આપણે ચાલ્યા જઈએ જંગલમાં અંદર. તો મિત્રો, આપણે માંડવ ઋષિ વીડમાં પહોંચી ગયા છે. આપણે જઈશું બાંડિયાબેલી દર્શન કરવા માટે. તો અત્યારે જો જંગલમાં પહોંચી ગયા છે અને આ જંગલમાં ચિત્તા ને દીપડા ને શિયાળિયા ને એવા બધા જનાવર હોય, એટલે અહીંયા સાવધાનીથી હાલવું. તો મિત્રો, અમે અહીંયા આપણે બાંડિયાબેલી દર્શન કરવા માટે આવ્યા છે. તમે જુઓ, આ જંગલમાં આવા બોર્ડ મારેલા છે, જ્યાં જનાવરની અવર જવર હોય, પ્રાણીઓની અવર જવર, એના સુરક્ષા માટે આ બોર્ડ મારેલા છે. એટલે માણસો અહીંયા ધ્યાન રાખે, અવર જવર થતી હોય જનાવરની, પ્રાણીઓની, તો થોડાક સેટા રહે અને સાવધાનીથી ચાલે. આના માટે આવા બોર્ડ મારેલા છે. તો તમે અહીંયા દર્શન કરવા આવો ને બાંડિયાબેલી, તો ધ્યાન રાખવી તમારે, કારણ કે આ જંગલમાં ચિત્તા, દીપડા આવા બધા જનાવરો છે. તો જીવલેણ હુમલો ન થાય તો એના માટે આવા બોર્ડ મારેલા છે, સાવધાની માટે, સુરક્ષા માટે. તો બધાને ખાસ નોંધ લેવી. અહીંયા તમે દર્શન કરવા આવો તો આવો બોર્ડ મારેલા હોય તો અહીંયા ધીરે ધીરે ચાલવું અને જોઈ વિચારીને ચાલવું. આ બોર્ડ એના માટે લગાવેલા છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે જંગલમાં દર્શન કરવા માટે બાંડિયાબેલી. તમે જુઓ. તો મિત્રો, આપણે દર્શન તો કરી લીધા. જો અહીંયા આપણી પાસે છે આ સંતનો ધૂણો કહેવાય. આ ધૂણો છે જ્યાં સંત બે છે, એમની ગાદી હોય અહીંયા બેસવાની. આ એમનો ધૂણો છે, તમે જોઈ શકો છો. અહીંયા સામે નિવાસ સ્થાન છે, એટલે સુવાનું, ગાદી સંતની એ બધું અહીંયા છે. અને અહીંયા આ મંદિર છે વાસુકી દાદાનું, બાંડિયાબેલી દાદાનું. અને આ છે ભોળાનાથ મહાદેવનું મંદિર.
આ છે હનુમાન દાદાનું મંદિર. જય બજરંગબલી. તમે જોઈ લીધું, આ હનુમાન દાદાનું મંદિર છે. મિત્રો, આ છે આપણે સ્નાન કરવાનો કુંડ, જે પાંડવ વખતનો છે. દ્રૌપદી સ્નાન કુંડ છે અને દ્રૌપદી સ્નાન કુંડ કહેવામાં આવે છે. આ પાંડવો વખતનો કુંડ બનાવેલો છે, બાંધેલો. તમે જોઈ શકો છો.
ઓલા પક્ષી જો.
આ તમે પક્ષી જુઓ, પક્ષી છે. મિત્રો, તમે જોઈ તો લીધું અહીંયા દ્રૌપદી સ્નાન કુંડ. અહીંયા બહુ મોટા ઝાડવા છે, તમે જોઈ લો. આ જાંબુડા છે, બહુ મોટો જાંબુડો છે. તમે જોઈ લો, બધી ઝાડવા છે. અહીંયા આવજો દર્શન કરવા, ફરવા માટે બહુ મજા આવશે. ચાલો આપણે અહીંયા જંગલી વિસ્તાર છે, એમાં કંઈક નેચરલી પાર્ક છે, એ જોવા માટે જઈએ. મિત્રો, તો જો અહીંયા આ કૂવો છે. આ કૂવામાં તમને મછલી જોવા મળશે. અહીંયા પડખે મશીન માંડેલું છે અને આ કૂવો છે પાણીનો. આમાં તમને મછલી જોવા જડશે. તમે જોઈ લો, હું તમને દેખાડું મછલી. આ જુઓ, આ નાની નાની મછલી. એટલે આ કૂવામાં તમને મછલી જોવા જડશે. હાલો હવે આપણે અહીંયા આગળ જોઈ લઈએ શું છે. અહીંયા શું લખેલું છે? સેવ નેચરલ નેચુરે. મિત્રો, અહીંયા અંદર જવાની તો મનાઈ છે. અહીંયા દરવાજો બંધ કરેલો છે અને તાળું મારેલું છે. તો હું તમને અહીંથી ઝૂમ કરીને દેખાડું અંદર કેવું જોવે એવું છે એ.
જો આ હંસલા છે અહીંયા, ઝાડવા છે. તો મિત્રો, આપણે અહીંયા ગૌશાળા હોત છે, તમે જોઈ શકો છો. આ મારી પાછળ ગાયું છે, ગાયોની ગૌશાળા છે. આ ગાયોને નીણ નાખવાનું છે અને આ પાછળ ગૌશાળા છે જેમાં ગાયોને પૂરવામાં આવે છે. તમે જોઈ લો અને કેવો નેચરલી નજારો છે અહીંયાના ઝાડવા, આ બધું તમે જુઓ, તમને આવશે મજા. જો આ છે ગૌશાળા.